The trained નર્સિસ association of ઇન્ડિયાના ગુજરાત બ્રાન્ચ દ્વારા સુરત નવી સિવિલ હોસ્પિટલ સ્થિત કિડની બિલ્ડિંગના વોર્ડમાં સેવા પરમો ધર્મના ભાવાર્થ સાથે સેવાકીય પ્રવૃત્તિના આશય સાથે વર્ષ બે હજાર ચોવીસના વર્ષની પૂર્વ સંધ્યાએ મીઠાઈ, ચોકલેટ વિતરણ કરી ફુગ્ગા ઉડાવી રંગમય માહોલ વચ્ચે એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી હતી. દિવ્યાંગોને ટ્રાયસિકલ વિતરણ કરી અંગદાન મહાદાનના પોસ્ટર અને પ્લેકાર્ડ સાથે જાગૃતતાનો પ્રયાસ કરવામાં આવ્યો.
આજે ક્રિસમસની ઉજવણીની સાથે સાથે એક અગત્યની વાત, જે સુરત સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી કાર્યરત અંગદાનની જે કાર્યવાહીઓ છે, એમાં એક એકાવનમું અંગદાન આજે અમારા કાર્યકર્તાઓ સિવિલની ટીમ મેળવી શકી છે. એ પેશન્ટનું નામ જણાવતા મને પણ અચરજ થાય છે. એનું નામ હતું લાલુ પ્રસાદ યાદવ અને એ અંગદાનને કારણે બીજી બીજી ત્રણથી ચાર નવી જગ્યાએ એનું પ્રત્યારોપણ થશે તો નવી ચારથી પાંચ જિંદગીઓને એનો લાભ મળશે. અને એની સાથે સાથે ક્રિસમસની ઉજવણી એક અનોખી રીતે કરવાનું નક્કી કર્યું કે બાળકો આ જ હોસ્પિટલમાં એડમિટ થયેલા નાના બાળકો, કે આપે જોયું હશે કે એમના દરેકના હાથ ઉપર સિરિંજ લાગેલી હતી, કે એમની બોટલો ચાલુ હતી અને એમની પરિસ્થિતિ જોતાં આપણને એવું થાય કે આ પેશન્ટ્સોને એમને માટે પણ એક ઉત્સાહ હોવો જોઈએ. બાકી તો આખું દેશ અને આખો સુરત શહેર અને દરેક જગ્યાએ ઉત્સાહનો માહોલ છે, પણ આ બાળકોને ઉત્સાહ જળવાઈ રહે એટલા માટે એમને ફુગ્ગાઓ દ્વારા ઉડાડીને એક આનંદ રજૂ કરવામાં આવ્યો. એમની સાથે સાથે એમને ચોકલેટ, એમને ફ્રૂટ્સ, એમને મીઠાઈ વહેંચીને અમે આ અમારો ઉત્સાહ, આજે ક્રિસમસનો ઉત્સાહ અને એકાવનમાં અંગદાનનો ઉત્સાહ બે ભેગા કરીને એક ઉત્સાહ આજે અમે આ જગ્યાએ કર્યો છે. એમાં અમે બધા સહભાગી હતા.
નાના છોકરાઓને જેમ કે હવે જોયા અમે ફુગાઓ આપીને શું સંદેશ આપવા આવ્યો એમ?
એ ફુગ્ગાઓનો સંદેશ એવો છે કે એક એમને ઉત્સાહ, કોઈ પણ બાળક હોય એમને ફુગ્ગા પ્રત્યે એક પ્રેમ હોય, છતાં એમણે આજે બધાની સાથે ભારત માતા કીની જય બોલીને દરેક ફુગ્ગાઓને છોડી દીધા. એક બહુ મોટી વાત છે બાળક માટે. પણ એમની સાથે સાથે એમણે અમારો આનંદ એ છે કે એમને એમનો ઉત્સાહ બનાવી રહે. એ પેશન્ટ છે, જ્યારે કોઈ પણ પેશન્ટ બાળક હોય કે એ મોટો પુરુષ હોય, એમને એક આનંદની ક્ષણ મળે તો એમના જે કંઈ બી તબિયતમાં છે એમાં સુધારો થાય એવું અમારું માનવું છે અને એટલા જ માટે આ પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
પરફેક્ટ.